gujarat માં બોગસ ડોક્ટર પર પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે નવસારી જિલ્લા પોલીસે પણ અત્યાર સુધીમાં નવ જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા. તો નવસારી એસઓજીની ટીમ દ્વારા સાતેમ ગામેથી આયુર્વેદિક હોસ્પિટલના નામે એલોપેથીની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડી હોસ્પિટલમાંથી 2.69 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. નવસારી જિલ્લા એસઓજીની ટીમે હાલમાં જિલ્લાભરમાં બોગસ ડોક્ટરો પર તવાઈ કરી છે, જેમાં એક બાદ એક બોગસ ડોક્ટરો જિલ્લામાંથી ઝડપાઈ રહ્યા. નવસારીના સામેત ગામે શિવ આયુર્વેદિક હોસ્પિટલમાં ગતરાત્રિના સમયે નવસારી એસઓજીની ટીમે તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલ ચલાવતા નટવરગીરી રેવાગીરી ગોસ્વામી આયુર્વેદિકની જગ્યાએ એલોપેથીની સારવાર આપતા હોવાનું જણાવ્યું છે. બોગસ ડોક્ટર નટવરગીરી ગોસ્વામી દ્વારા પોતાના ઘરમાં જ આખે આખી હોસ્પિટલ ઊભી કરી દર્દીઓને બાટલા ચડાવવા, ઓક્સિજન આપવા, ઓપરેશન કરવામાં આવતા હોવાનું એસઓજીની ટીમના ધ્યાને આવ્યું. નવસારી એસઓજીની ટીમે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર નટવરગીરીની ધરપકડ કરી છે. તેના વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ મથકમાં gujarat મેડિકલ પ્રેક્ટિશનર હેઠળ ગુન્હો નોંધી આયુર્વેદિક હોસ્પિટલમાંથી 2,69,919 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ નવસારી રૂરલ પોલીસે હાથ ધરી છે.
જી સર.
ગઈકાલે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક બોગસ ડોક્ટરનું કેસ રજીસ્ટર કરવામાં આવ્યું છે, જેની અંદર આ ડોક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડની અંદર એલોપેથિક ટ્રીટમેન્ટ અને એલોપેથિક મેડિસિન્સ પોતાના પેશન્ટ્સને આપતો હતો. આ જો કેસ છે તે બીએનએસની કલમ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટની કલમ 30 અને 35 મુજબ રજીસ્ટર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી નવસારી જિલ્લાની અંદર કુલ 9 બોગસ ડોક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર 1, મરોલીની અંદર 1, વાંસદાની અંદર 3, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર 2 અને ખેરગામની અંદર 2, આમ મિલાવીને ટોટલ 9 બોગસ ડોક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન ટોટલ 2.69 લાખ રૂપીઝનું એલોપેથિક મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવી ચૂક્યો છે.
ઘરની અંદર પૂરી હોસ્પિટલ એસ્ટાબ્લિશ કરી.
કેટલા બેડ હતા, શું?
અંદાજિત 7 બેડ આ હોસ્પિટલની અંદર બનાવવામાં આવ્યા હતા અને આ જો હોસ્પિટલ છે તે ગયા 2 વર્ષથી પ્રાથમિક તપાસ દરમિયાન ઉજાગર થયું છે કે કાર્યરત હતો. અત્યારે ડૉક્ટર દ્વારા એક બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. We are verifying whether or not it is a genuine degree or not.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.